અવાજ તો તમારે ઉપાડવાનો છે, કોઈએ બાજવા જવાની જરૂર નથી, કોઈએ રેલીમાં નીકળવાની જરૂર નથી. ચૂંટણીને દિવસે નક્કી કરી નાખો ને, સો ટકા મતદાન શું કામ ના થાય? મને કહો ને, સો ટકા મતદાન કામે ના થાય? આપણી પીડા હોય, રામા મંડળ જોવા આખી રાત હોય, ભવાયા જોવા આખી રાત હોય, મતદાન કરવા દસ વાર રિક્ષો જાય તો ટાઈમ ન હોય, તો એ પ્રજા માટે કોણ લડશે? એ પ્રજા માટે હજી લડવા વાળા છે, લડે. હું નથી, બહુ ક્લિયર કટ કહી દઉં જાહેરમાં, હું નથી, કારણ કે મારી તૈયારી નથી, મારી હવે ઉંમર નથી અને હું બહુ ઓછો નીકળું છું. હું છેલ્લા ચૌદ મહિનાની અંદર લોકસભાની ટિકિટ માટે અમદાવાદ ગયો હતો. ચૌદ મહિનામાં એક જ વાર અમદાવાદ ગયો છે. હમણાં છેલ્લે કોંગ્રેસની ચાર દિવસનો જે પ્રોગ્રામ હતો એના માટે એક જ વાર ગયો. અમદાવાદ વાળાને કહી દીધું, કોઈ હોદ્દાની જરૂર નથી, કોઈ દી હોદ્દો માગ્યો નથી, હોદ્દાથી વિક્રમ માડમને ઓળખે એ જરૂર નથી. આ ગુજરાતના તમામ અધિકારીઓ, તમામ મીડિયા, તમામ રાજકારણીઓ વિક્રમ માડમને વિક્રમ માડમ તરીકે ઓળખે છે. અને હજી મારામાં તેવડ છે, મારો જે ચાહક છે, મારો જે ભગત છે, જે મારા માટે લડ્યો છે, એને અડધી રાતે જરૂર પડે તો હજી ખેલ નાખવાની તેવડ છે અને હજી નાખવું છું. જાહેરમાં કહું છું, ગમે એવો ચમરબંધી અધિકારી હોય, વિક્રમ માડમ અગર બધાયની દવા છે. પણ લડવું કેના માટે? જેના માટે લડીએ, કંપની રૂપિયા લઈને જાય વિક્રમ માડમને હરાવવા, એટલે તરત વેચાઈ જાય. બધાય નહીં, બધાય નહીં, પણ ઘણા બધા, અને બધાયને ખબર છે.